જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો. મહાશિવરાત્રિની આ Special offer મારા દરેક પશુપાલક મિત્રો માટે મેં રાખેલી છે. તો ખાસ કરીને ભવ્યમીન સુપર જે તમારા જે તબેલો હોય અથવા તમારી પાસે બે ચાર પશુ રાખતા હોય અને તમારા પશુને એની તંદુરસ્તી સારી રાખવી હોય, તમારા પશુને દૂધ અને ફેટ જાળવી રાખવા હોય, તમારા પશુની અંદર જે ઉઠલા મારવાના કેસ હોય, પશુ રિપીટ થતું હોય, પશુ ગાભણ ન થતું હોય, તો એના માટે અમારી આ જે પ્રોડક્ટ છે ભવ્યમીન સુપર, એ આજે ઓલ ઓવર ગુજરાતની અંદર ફ્રી કુરિયર ચાર્જ સાથે આજની Special offer મિત્રો અમે રાખેલી છે. તો આ મહાશિવરાત્રિની ત્રણ દિવસની ઓફરનો લાભ છે તમે વહેલી તકે લઈ લેજો અને આ વીડિયો છે તમારા વધારેમાં વધારે પશુપાલક મિત્રો શેર કરજો, જેથી કરીને આ ઓફરનો લાભ લેવાનું કોઈ પશુપાલક મિત્રો ચૂકે નહીં. તો અમારી આ Special offer મિત્રો ખાસ કરીને પાંચ કિલો ભવ્યમીન સુપરની સાથે આપણી જે યુનિક પ્રોડક્ટ છે ભવ્યમીન એચ સો એમએલ ફ્રી આપવામાં આવશે. સાથે સાથે પશુપાલક મિત્રો વીસ કિલો ભવ્યમીન સુપરની સાથે આપણી બ્રાન્ડ પ્રોડક્ટ મિલ્કોગેન, જે એકદમ ઓર્ગોનિક પ્રોડક્ટ છે, જે દૂધ અને ફેટ વધારવામાં કામ કરે છે, સાથે સાથે તમને સો એમએલની વીસ કિલોની સાથે પણ સો એમએલની ભવ્યમીન એચ ફ્રી આપવામાં આવશે. સાથે સાથે વીસ કિલોની સાથે એક ડીવર્મિંગ પણ ફ્રી આપવામાં આવશે. ડીવર્મિંગ જ્યારે કરાવો છો ત્યારે તમારા નજીકના પશુ ચિકિત્સકની સલાહ લઈને તમારે ડીવર્મિંગ કરાવ્યા પછી આપણી આ પ્રોડક્ટ ચાલુ કરવાની છે. આ પ્રોડક્ટ વાપર્યા પછી તમારા પશુની અંદર જે ઉઠલા મારવાના કેસ છે, જે પશુ રિપીટ થાય છે, ગાભણ નથી થતું, એ પ્રોબ્લેમનું સોલ્યુશન અમારા પાવડરથી મળી જવાનું છે. તો રાહ જોયા વગર આજની ઓફરનો લાભ લઈ લેજો. Thank you so much, ધન્યવાદ.